ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રવણ કરવાના છીએ ગરુડ પુરાણનો પંદરમો અધ્યાય, સુકૃતિજન જન્માચરણ નિરૂપણ વર્ણન. જો આપ લોકો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અન્ય લોકોને પણ આ વિડીયો મોકલી તેમને પણ ગરુડ પુરાણ શ્રવણ કરવાનું પુણ્ય મેળવજો. ગરુડજીએ પૂછ્યું, હે પ્રભુ, ધર્માત્મા પુરુષ સ્વર્ગને ભોગવીને નિર્મળ કુળમાં પેદા થાય છે, પરંતુ માતાના ગર્ભથી તેની ઉત્પત્તિ કેવી રીતે થાય છે તેનું મને વર્ણન કરો. પુણ્યવાન આત્માને મનુષ્ય દેહની પ્રાપ્તિ થાય છે, તે ગર્ભમાં કેવો વિચાર કરે છે તેને હું સાંભળવા માગું છું. હે કરુણા નિધાન, આપ મને કહો. ભગવાને કહ્યું, હે ગરુડ, તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, જે હું તમને કહું છું. આ પરમ ગોપનીય વિષય છે, જેને જાણવા માત્રથી સર્વજ્ઞતા પ્રાપ્ત થાય છે. હે ગરુડ, શરીરનું વાસ્તવિક સ્વરૂપ કહું છું, જે સકલ ગુણોથી સંપન્ન અને યોગીઓને ધારણ કરવા યોગ્ય છે. યોગીઓ શરીરમાં જ પરમેશ્વર છે એવી ધારણા કરી શરીરમાં રહેલા ષટચક્રોનું ચિંતન કરી બ્રહ્મારંધમાં ચિદાનંદ સ્વરૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે એને સાંભળો. જે પ્રકારે પુણ્યવાન મનુષ્ય ઉત્તમ, પવિત્ર તથા ધનવાન કુળમાં જન્મ લે છે ત્યારે તેના માતા પિતાએ પાળવાના નિયમ કહું છું. ઋતુકાળમાં નારીનો ચાર દિવસ ત્યાગ કરી જ્યાં સુધી શરીરમાં પાપ, ઇન્દ્ર દ્વારા બ્રહ્મહત્યાથી પેદા થનાર દોષ રહે છે ત્યાં સુધી સ્ત્રીનું મોં ન જોવું. એ નારી કપડાં સાથે સ્નાન કરે ત્યારે ચોથા દિવસે શુદ્ધ બને છે. સાત દિવસ પછી પિતૃઓ અને દેવતાઓના પૂજનને યોગ્ય બને છે. સાત દિવસમાં જો ગર્ભધારણ થાય તો તે મલિનાશય પુત્રી હોય છે. આઠમા દિવસે ગર્ભાધાન થાય તો એ મોટાભાગે પુત્ર હોય છે. સમ બેકી રાત્રિઓમાં ગર્ભાધાન થવા પર પુત્ર હોય છે અને વિષમ રાત્રિઓમાં કન્યા પેદા થાય છે. તેથી આ પહેલાં સાત દિવસ છોડી યુગ્મ રાત્રિમાં સ્ત્રી ગમન કરવું. ઋતુના પ્રારંભથી સોળ રાત્રિઓ સુધીમાં ગર્ભધારણ કરવાનો કાળ છે. એમાં ચૌદમી રાત્રિએ ગર્ભધારણ થાય તો ધર્માત્મા, ગુણવાન તથા ભાગ્યશાળી પુત્ર જન્મે છે. આ પ્રકારની ચૌદમી રાત્રિ પ્રાકૃત જીવોને મળતી નથી. પાંચમા દિવસે સ્ત્રીઓને મધુર ભોજન કરાવવું અને કડવા, ખાટા, ખારા અને ઉષ્ણ ભોજનથી તેને દૂર રાખવી. તેની ઘણી ઉત્તમ સંતતિ પેદા થાય છે. સ્ત્રીઓનું ગર્ભાશય એ ખેતર છે અને બીજ અમૃત સમાન છે. સ્વામી પુરુષે ક્ષેત્રમાં બીજ વાવીને સારું ફળ મેળવવું જોઈએ. પાન ખાઈને, ફૂલ તથા ચંદનને ધારણ કરી તથા સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી પુરુષે મનમાં ધર્મનું ચિંતન કરતા ઉત્તમ શૈયા પર સૂઈ જવું. વીર્યપતન સમયે પુરુષના મનમાં જેવું ચિંતન હોય છે એવા સ્વભાવવાળો જીવ માતાની કુખમાં પ્રવેશે છે. બીજ સ્વરૂપ ચૈતન્ય સદા વીર્યમાં રહેતું હોય છે. જે વખતે કામ, ચિત્ત અને શુક્ર જ્યારે તન્મય થાય છે ત્યારે ગર્ભરૂપ મનુષ્ય સ્ત્રીના ગર્ભાશયમાં પડે છે. શુક્ર તથા રુધિરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં શાસ્ત્રોમાં કહેલી ગર્ભની ક્રિયાઓ કરવાથી પરમ આનંદ આપનાર તથા પુણ્યવાન પુત્ર થાય છે. એ પુણ્યાત્માના ગ્રહો ઉચ્ચ સ્થાને હોય ત્યારે તેનો જન્મ થાય છે. એના જન્મકાળે બ્રાહ્મણો ખૂબ જ ધન મેળવે છે. વિદ્યા અને નિયમથી સંપન્ન આ પુત્ર પિતાના ઘરમાં મોટો થાય છે અને સજ્જનોના સંગથી પૂર્વજન્મમાં કરેલા તપ તીર્થયાત્રાના ફળનો ઉદય થતાં યુવાવસ્થામાં દિવ્ય સ્ત્રીને ભોગવવાવાળો મહાદાની ધનવાન થાય છે. ત્યાર પછી એ આત્મા અનાત્મા બાબતે ઊંડું ચિંતન કરે છે. ત્યાર પછી શાસ્ત્રો જાણીને તે બ્રહ્મચિંતન કરે છે. આત્મા પરમાત્માનો સંબંધ જ્ઞાન માટે પરસ્પર સંબંધ કરવાવાળા બ્રહ્મ, પૃથ્વી આદિ અનાત્મ વર્ગ પંચભૂતોના ગુણો તને જણાવું છું. પૃથ્વી, જળ, અગ્નિ, પવન અને આકાશ આ પાંચ સ્થળ ભૂતો છે. એ એકત્ર થવાથી પિંડ બને છે. તેને પંચભૌતિક શરીર કહે છે. હે ગરુડ, ચામડી, હાડકાં, નાડી, કેશ અને માંસ આ પાંચ ગુણો ભૂમિ દ્વારા બન્યા છે. લાળ, મૂળ, વીર્ય, મજ્જા, રક્ત આ પાંચ ગુણો જળથી બન્યા છે. હવે તેજનો ગુણ સાંભળો. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા અને કાંતિ. હે ગરુડ, આ પાંચ ગુણ તેજના છે એવું મોટા યોગીશ્વરોએ કહ્યું છે. દોડવું, કૂદવું, ચાલવું, ફેલાવવું અને ચેષ્ટા કરવી આ પાંચ વાયુના ગુણ છે. શબ્દ, ચિંતા, શૂન્યતા, મોહ અને શંકા આ પાંચ ગુણ આકાશના છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આ ચાર અંતઃકરણના ધર્મ છે. અંતઃકરણ પૂર્વજન્મના કર્મના સંસ્કારથી યુક્ત છે. કાન, ચામડી, આંખ, જીભ અને નાક આ જ્ઞાનેન્દ્રિય છે. વાક, પાણી, પાદ, ગુદા અને લિંગ એ કર્મેન્દ્રિય છે. દિશાઓ, વાયુ, સૂર્ય, પ્રચેતા, અશ્વિનીકુમાર, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર અને મિત્ર આ જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિયના અધિષ્ઠાતા દેવો કહેવાયા છે. ઈંડા, પિંગલા, સુમના, ગાંધારી, ગજજીહ્વા, પૂષા, યશસ્વિની, અલંબુષા, કુહુ તથા શંખિની આ મુખ્ય દસ નાડીઓ શરીરમાં આવેલી છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન એવા પાંચ પ્રાણવાયુઓ છે અને નાગ, કર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય એ એમની સંજ્ઞાઓ છે. હૃદયમાં પ્રાણ, ગુદામાં અપાન, નાભીમાં સમાન, કંઠમાં ઉદાન તથા વ્યાન આખા શરીરમાં રહે છે. જે સ્થાનેથી ઓડકાર આવે છે તેને કૃમવાયુ, ભૂખ લાગે તો તેને કૃકલ વાયુ, બગાસું આપે તેને દેવદત્ત વાયુ. જ્યારે સમગ્ર શરીરમાં રહેલો ધનંજય વાયુ મર્યા પછી પણ શરીરનો ત્યાગ કરતો નથી. કોળિયા દ્વારા ખવાયેલું અનાજ સૌ શરીર ધારકોને પુષ્ટિ આપે છે. વ્યાન વાયુ અન્નરસને સૌ નાડીમાં પહોંચાડે છે. ભોજન થયેલો આહાર વાયુ દ્વારા બે ભાગમાં વહેંચાય છે. ગુદામાં પ્રવેશ કરી અપચેલું અન્ન જળને પૃથક પૃથક કરે છે. અગ્નિ ઉપર જળ કરી અને જળ ઉપર અગ્નિ કરીને પ્રાણ ખુદ અગ્નિના નીચે રહીને ધીરે ધીરે ધકે છે. વાયુથી મળેલી ગરમી દ્વારા શરીરનો અગ્નિ રસને અને મળને અલગ કરે છે. પછી વ્યાનરૂપી વાયુ રસને નીચે કરે છે. અલગ કરેલો મળ બાર દ્વારા દ્વારોથી બહાર કાઢે છે. કાન, આંખ, નાક, જીભ, દાંત, નાભી, નખ, ગુદા, લિંગ, શિરા, શરીર અને કેશ તેને મળ દ્વારા કહે છે.
જેમ મનુષ્ય સૂર્યનો પ્રકાશ થતાં પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે, તેમ સૌ વાયુ આ પ્રકારે પોતપોતાના કર્મમાં પ્રવૃત્ત રહે છે. હે ખગ, નરદેહના બે સ્વરૂપ છે, એક વ્યવહારિક કાર્ય કરનાર ને બીજું પરમાર્થિક કાર્ય કરનાર. વ્યવહારિક શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ છે, સાત લાખ વાળ છે, વીસ નખ છે, હજાર તોલા માંસ, સો તોલા રક્ત, મેદ દસ તોલા છે, સિત્તેર તોલા ચામડી છે, બાર તોલા મજ્જા છે, ત્રણ તોલા મહારક્ત છે, વીર્ય એ બે પાશેર છે, શોણિત એક પાશેર છે. શરીરમાં સાઠ હાડકાં છે. શરીરમાં નાની મોટી નાડીઓની સંખ્યા કરોડોમાં કહી છે. પચાસ તોલા પિત્ત છે, એનાથી અડધો કફ છે. સદાય પેદા થનારી વિષ્ઠા, મળ અને પેશાબનું કોઈ નિયમિત પરિમાણ નથી. આ ગુણો અને સામગ્રીઓથી યુક્ત આપણું આ શરીર વ્યવહારિક કહેવાય છે. ભવનો, પર્વત, દ્વીપ, સાગર, આદિત્ય વગેરે પરમાર્થિક શરીરમાં રહેલા છે. એ સૂક્ષ્મ શરીરમાં છ ચક્રો હોય છે. સકળ ગુણયુક્ત બ્રહ્માંડ પણ શરીરમાં જ વાસ કરે છે. આ બધા ગુણ યોગીઓના આશ્રયભૂત છે. જેની ભાવના કરીને જીવ વિરાટ રૂપને મેળવે છે તે વિરાટ રૂપ કહું છું. પગના નીચે તલ નામનું પાતાળ જાણવું, પગ ઉપર વિતલ જાણવું, ઘૂંટણમાં સુતલ જાણવું, જાંઘોમાં મહાતળ જાણવું, જાંઘોના મૂળમાં તલાતલ અને ગુહ્ય દેશમાં રસાતળ જાણવું અને કટીમાં પાતાળ જાણવું. આ સાત લોક કહેવાય છે. નાભીમાં ભૂલોક, તેના ઉપર ભૂલોક, હૈયામાં સ્વર્ગલોક, કંઠમાં મહર્લોક જાણવું, જન્મમાં જનલોક, કપાળમાં તપલોક, બ્રહ્મરંધ્રમાં સત્યલોક અને ચૌદ ભુવનો જાણવા. આ ચૌદ ભુવનો શરીરમાં છે. હૃદયમાંના ત્રિકોણમાં મેરુ છે. તેની નીચે મંદરાચલ પર્વત, દક્ષિણ કોણમાં કૈલાસ, વામ ડાબે વાયવ્ય કોણમાં હિમાલય જાણવો. તેની ઉર્ધ્વ રેખા ઉપર નિષધ પર્વત, દક્ષિણ રેખામાં ગંધમાદન અને વામ રેખામાં રમણાચલ એમ કુલ સાત પર્વત જાણવા. હાડકાના સ્થાનમાં જંબુદ્વીપ, મજ્જાના સ્થાન પર શાકદ્વીપ, માંસમાં કુશદ્વીપ, શિરાઓમાં કૌચદ્વીપ જાણવા. ત્વચામાં શાલ્કલી દ્વીપ, રોમ સમૂહમાં ગૌમેદ્વીપ અને પુષ્કર દ્વીપને નખમાં જાણવો. આ દ્વીપોમાં અંતર્ગત સમુદ્રને સાંભળો. વિરાટ પુરુષમાં મૂત્રમાં ક્ષાર સમુદ્ર જાણવો. દૂધ, પાણી, પરસેવો વગેરેને ક્ષીરસાગર જાણવો. શ્લેષ્મ એટલે કે મગજનું ઝરણું વિશે સુરા સમુદ્ર જાણવો. શરીરમાંના રસ વિશે રસ સમુદ્ર જાણવો. શોણિતને દધી જાણવો. મજ્જામાં ધ્રુતમાં સમુદ્ર જાણવો. હે વનિતાના પુત્ર, લંબિકા કંઠની અંદર એના સ્થાનમાં શુદ્ધોક નામનો સમુદ્ર જાણવો. બિંદુ ચક્ર પર સૂર્ય વાસ કરે છે. બ્રહ્મરંધ્ર ચંદ્ર પર વાસ કરે છે. નેત્રરંધ્રે મંગલ વાસ કરે છે. હૃદયમાં બુધ વાસ કરે છે. નાભી પ્રદેશ માહેના મણિપૂરક નામના ચક્ર પર બૃહસ્પતિ જાણવા. વીર્યને વિશે શુક્ર જાણવા. નાભી સ્થાનને શનિ વાસ કરે છે. મુખ પ્રદેશમાં હે રાહુ વાસ કરે છે. વાયુના સ્થાનને વિશે કેતુ વાસ કરે છે. એ રીતે સકલ ગ્રહ મંડળ શરીરમાં જાણવું અને એ રીતે સઘળા શરીરને આત્મા સ્વરૂપથી ચિંતવવું. પ્રાતઃકાળે નિરંતર પદ્માસન બેસી ષટચક્રોનું ચિંતન આજ પાજપમાં કરવું. અજપા નામની ગાયત્રી ઋષિઓને મોક્ષ આપનારી છે.
એ ગાયત્રીના સંકલ્પ માત્રથી મનુષ્ય સકળ પાપોથી મુક્ત થાય છે. હે ગરુડ, તમને અજપા નામની ગાયત્રીનો અનુક્રમ કહું છું કે જે નિત્ય કરે તો મનુષ્ય પોતાના જીવભાવનો ત્યાગ કરે છે. મનુષ્ય શરીરમાં મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધ યાખ્ય તથા આજ્ઞા એવા છ ચક્રો છે. લિંગ પ્રદેશમાં મૂલાધારને સ્થિર કરી અનુભૂત અનુક્રમે નાભિ, હૃદય, કુંઠ, ભ્રુકુટીનો મધ્યભાગ, બ્રહ્મરંધ્ર એ સ્થાનોએ ચક્રોનું નિયમિત ચિંતન કરવું. વ, શ, ટ, સ, સ એમ ચાર પાંખડીઓવાળું મૂલાધાર ચક્ર અગ્નિ સમાન તેજસ્વી છે. બ, ભ, મ, ય, ર, લ એમ છ પાંખડીઓવાળું સ્વાધિષ્ઠાન ચક્ર સૂર્ય સમાન તેજસ્વી છે. મણિપુર ચક્ર ડ, ઢ, હણ, ત, થ, દ, ધ, ન, પ, ફ એમ દસ પાંખડીઓવાળું છે. એ ચક્રનો રંગ રક્ત જેવો છે. અનાહત ચક્ર ચાર પાંખડીઓવાળું છે અને સૂર્ય એ ચક્ર સુવર્ણ સમાન તેજસ્વી છે. ક, ખ, ગ, ઘ, ડ, ચ, છ, જ, ઝ, ગ, ટ, ડ, ઠ સુધીના બાર અક્ષરોથી યુક્ત છે. વિશુદ્ધ ચક્ર અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, ઋ, લુ, લુ, એ, એ, ઔ, અમ, અઃ એમ સોળ સ્વરોવાળું, સોળ પાંખડીઓવાળું છે. એનું તેજ ચંદ્ર સમાન સ્વચ્છ છે. એના ઉપર બે પાંખડીવાળું કમલ છે. એનું તેજ આ રક્ત અને હંસ એવા બે અક્ષરોથી યુક્ત છે. તેની ઉપર સહસ્ત્ર દલાત્મક એક કમળ છે. એ કમળમાં સત્ય, આનંદમય, શાશ્વત એવું શિવરૂપ તેજ છે. એ સકળ ચક્રોમાં ગણેશ, બ્રહ્મદેવ, જીવ, શિવ, ગુરુ તથા બ્રહ્મદેવ અનુક્રમે ચિંતન કરવું. પ્રત્યેક દિવસે શ્વાસોશ્વાસની આવૃત્તિ એકવીસ હજાર છસો વાર થાય છે એવું જ્ઞાન પુરુષોએ કહેલું છે. શ્વાસ હકાર વર્ણરૂપે બહાર નીકળે છે અને સકાર વર્ણરૂપે શરીરમાં પાછો પ્રવેશે છે. એ પ્રકારના શ્વાસ વ્યાયામથી જીવ હંસો હંસ એ મંત્રનો જપ કરે છે. એ રીતના એક દિવસના જપને પેટે ગણપતિને છસો, બ્રહ્માજીને છ હજાર, વિષ્ણુને છ હજાર અને શિવને પણ છ હજાર, એક હજાર જીવને, એક હજાર ગુરુને તથા એક હજાર ચૈતન્યરૂપ આત્માને સમર્પિત કરવા. આ પ્રકારે જપ કરવા. સંત સંપ્રદાયના અરુણાદિક મુનીશ્વરો ચક્રમાં સ્થિત બ્રહ્મના જ્યોતિરૂપનું ચિંતન કરે છે. શુક્રાદિ ઋષિઓએ પણ પોતપોતાના શિષ્યોને એવા પ્રકારનો ઉપદેશ કરે છે. માટે એ વિદ્વાનોની પ્રવૃત્તિ જાણીને પરમબ્રહ્મનું સદાય ધ્યાન કરવું. પ્રથમ ભગવાનની માનસ પૂજા કરવી, પછી એકાગ્ર અંતઃકરણથી ગુરુપદેશ પૂર્વક અજપા ગાયત્રીનો જપ કરવો. પછી હજાર પાંખડીવાળા બ્રહ્મરંધ્રને લગતા અધોમુખ કમળમાં હંસ શબ્દ વાચ્યથી શ્રી ગુરુનું આ પ્રમાણે ધ્યાન કરવું. જે ગુરુએ પોતાના અભય આપનારો હાથ ઊંચો કર્યો છે એમના ચરણને લગતા અમૃતધારાથી આપણો દેહ શુદ્ધ થયો છે. આ પ્રમાણે ધ્યાન કર્યા પછી તેમની વડે પંચોપચારો વડે માનસ પૂજા કરીને સ્તુતિ કરીને નમસ્કાર કરવા. પછી આરોહ તથા અવરોહ એવા ષટચક્રમાં સંસાર રચ કરનારી કુંડલીનું ધ્યાન કરવું. પછી સુમુના નામના તેજનું ધ્યાન કરવું, જેનાથી વિષ્ણુનું પરમપદ પ્રાપ્ત થાય છે. પછી બ્રહ્મ મુહૂર્તમાં સ્વયં દૈદીપ્યમાન સનાતન સતચિત આનંદવાળા સ્વરૂપનું ધ્યાન કરવું, જેનું સદાય ચિંતન કરવું છું. એ રીતના સકળ કૃત્ય ગુરુના ઉપદેશથી કરીને પોતાનું મન નિશ્ચલ કરવું. કેવળ આપણી જ કલ્પનાથી એ કરવું નહીં, કરે તો તે થકી ફરીથી સંસાર પ્રાપ્ત થવાનો, મોક્ષ નહીં. એ રીતે પ્રથમ માનસ પૂજા કરીને પછી બિરાજમાન હરિ તથા શિવની પ્રતિમાનું સ્નાન, સંધ્યા પૂજન કરવું. દેહાભિમાની મનુષ્યમાં અંતર્મુખ વૃત્તિ ઉત્પન્ન થતી નથી, માટે તેણે અતિ સુલભ છતાં મોક્ષ આપનારી મારી જ ભક્તિ કરવી. તપ તથા યોગ વગેરે મોક્ષ આપ માર્ગ અનંત છે, છતાં પણ સંસારીજનોને મારી ભક્તિનો માર્ગ અતિ સુલભ છે. સર્વજ્ઞ બ્રહ્માદિ દેવોએ પણ વેદશાસ્ત્રોનો વિચાર કરીને સર્વને વારંવાર ઉપરનો ભક્તિ માર્ગ બતાવેલો છે. યજ્ઞાદિ ધર્મ ઉત્તમ છે, તો પણ તે કેવળ અંત અંતઃકરણને જ પવિત્ર કરનારો છે અને મારી ભક્તિ તો ફળરૂપ છે કે જે સિદ્ધ થાય છે, એટલે પ્રાણી કોઈ પણ પ્રકારના કલેશને પામે નહીં. એ રીતનું આચરણ જે પુણ્યવાન માણસ કરે છે તે યોગબલ તથા મારી ભક્તિથી સનાતન મોક્ષપદને પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે સુકૃતિજન જન્માચરણ નિરૂપણો નામ પંચમ દશમોધ્યાયમ.